આ દિવસોમાં તમિલનાડુના અનેક જિલ્લાઓમાં ભારે વરસાદ પડી રહ્યો છે. ભારે વરસાદને કારણે અનેક જિલ્લાઓમાં પાણી ભરાઈ જવાની સમસ્યા સામે આવી છે. ભારે વરસાદને કારણે થુતુકુડી જિલ્લાના કલેક્ટર આવતીકાલે એટલે કે 18મી ડિસેમ્બરે જિલ્લાની તમામ સરકારી અને ખાનગી કોલેજોમાં રજા જાહેર કરી છે. ભારે વરસાદને કારણે 4 જિલ્લાઓમાં આજે એટલે કે 18 ડિસેમ્બરે શાળાઓ અને તમામ શૈક્ષણિક સંસ્થાઓમાં રજા જાહેર કરવામાં આવી છે. 18 ડિસેમ્બરે તિરુનેવલ્લી અને કન્યાકુમારી, થુતુકુડી અને થેક્સી જિલ્લામાં ભારે વરસાદના કારણે શાળાઓ બંધ રહી છે. સાથે જિલ્લાના પૂર પ્રભાવિત લોકોને આશ્રય શિબિરોમાં લઈ જવામાં આવ્યા છે. તો દક્ષિણ તમિલનાડુમાં ઘણી જગ્યાએ, ઉત્તર તમિલનાડુ, પોંડુચેરી, કરાઈકલમ એક બે જગ્યાએ હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. તમિલનાડુ, કન્યાકુમારી, થુથુકુડી અને તેનકાસી જિલ્લામાં એક કે બે જગ્યાએ ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા છે. હવામાન વિભાગે ભારે વરસાદને લઈને રાજ્યના ઘણા જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. ભારે વરસાદ અને જળબંબાકારની સ્થિતિ અંગે રાજ્યના આપત્તિ વ્યવસ્થાપન મંત્રી કેકેએસઆરના રામચંદ્રને કહ્યું કે તમિલનાડુ સરકાર દ્વારા અનેક સાવચેતીના પગલાં લેવામાં આવી રહ્યા છે. સાવચેતીના પગલાં તરીકે 250 રાજ્ય આપત્તિ પ્રતિભાવ દળ અને રાષ્ટ્રીય આપત્તિ પ્રતિભાવ દળને કન્યાકુમારી અને થુથુકુડી અને તેનકાસી જિલ્લામાં તૈનાત કરવામાં આવ્યા છે.